વડોદરાની લોકસભાની બેઠક ઉપર શું રંધાઈ રહ્યું છે? કેમ વડોદરા શહેરના દિગ્ગજ નેતા દિલ્હીમાં છે? ડૉક્ટર હેમાંગ જોશીના પ્રચાર ઉપર કેમ લાગી બ્રેક? નમસ્કાર, હું સપન ઉપાધ્યાયને તમે જોઈ રહ્યા છો Yuug Abhiyaan Times. વાત કરીશું વડોદરા શહેરના રાજકારણની, એટલે કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી વિશે, કે વડોદરા શહેરના લોકસભાની બેઠક ભાજપ હાઈકમાન્ડ માટે માથાનો દુખાવો બની હોય તેવી પરિસ્થિતિનું હાલ નિર્માણ થયું જોવા મળી રહ્યું છે. વડોદરા શહેર ભાજપમાં ચાલી રહેલી ચર્ચા અનુસાર લોકસભાના ઉમેદવાર ડૉક્ટર હેમાંગ જોશીના પ્રચાર પર હાલ ભાજપ હાઈકમાન્ડ દ્વારા રોક લગાવી દેવામાં આવી હોવાની રાજકીય મોરચે ચર્ચા જાગી છે. આ કેમ થયું તેવો સવાલ તમારા મનમાં ચોક્કસ ઉઠ્યો હશે. હા, તો તમને થોડા દિવસ પૂર્વની યાદ અપાવી દઈએ તો ભાજપ દ્વારા લોકસભાના ઉમેદવારના નામની બીજી યાદી જાહેર કરવામાં આવી હતી, જેમાં વડોદરા બેઠક પરથી રંજનબેન ભટ્ટને ત્રીજી વખત રિપીટ કરતા ભારે વિરોધ વંટોળ શરૂ થયો હતો. ભાજપની આંતરિક જૂથબંધી અને વિરોધ વચ્ચે શહેરમાં બેનર વોર પણ શરૂ થયો હતો. જો કે આ બેનર લગાવવા પાછળ શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીનું નામ ખુલ્યું હતું, પરંતુ હજી સુધી આ વાત મોટા ભાગે લોકોને ગળે ઉતરતી નથી. વડોદરા લોકસભા બેઠક પર ડેમેજ કંટ્રોલ કરવા કરતા પહેલાં ભાજપે તેમની પ્રથા કેમ તોડી તે પણ એક મોટો પ્રશ્ન છે. લોકસભાના ઉમેદવાર તરીકે ડૉક્ટર હેમાંગ જોશીનું નામ જાહેર કરવામાં આવ્યું હતું. ડૉક્ટર હેમાંગ જોશી મૂળ પોરબંદરના રહેવાસી અને વર્ષ બે હજાર આઠમાં ફિઝિયોથેરાપીના અભ્યાસ માટે વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં આવ્યા હતા. જેથી એક વાત સ્પષ્ટ થાય છે કે ડૉક્ટર હેમાંગ જોશી આયાતી ઉમેદવાર છે. લોકસભાના ઉમેદવાર તરીકે તો પાર્ટીએ તેમનું નામ જાહેર કરી દીધું છે, પરંતુ હેમાંગ જોશીની રિમોટ કોની પાસે છે તેનાથી સૌ કોઈ વાકેફ છે. હેમાંગ જોશીને વડોદરા ભાજપના કેટલાક કાર્યકરો ઓળખતા પણ ન હોવાનું એક સૂર ઉઠ્યો છે. ત્યારે ભાજપની જૂથબંધી ફરી એક વખત ડૉક્ટર હેમાંગના નામે લઈને એક ઊભી થઈ છે, અલગ વિરોધને લઈને. તેવામાં જ ડૉક્ટર હેમાંગ જોશીનો પ્રચાર અને પ્રસાર અને તેની તેનો પરિચય જે બેઠક યોજવામાં આવે છે તેના ઉપર હાલ તો રોક લગાવવામાં આવી છે અને તે ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે એક ચર્ચા એવી પણ છે કે હેમાંગ જોશીનું નામ જાહેર થતાં જ એક દિગ્ગજ નેતા દિલ્હી પહોંચી ગયા હતા અને ત્યારબાદ સમીકરણો બદલાયા છે. જે રીતે રંજનબેન ભટ્ટના નામે લઈને ખુલ્લે આમ વિરોધ ચાલ્યો હતો, તેવી જ રીતે હાલ અત્યારે વિપરીત પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જેથી ડૉક્ટર હેમાંગ જોશીના નામને લઈને હવે છુપો વિરોધ ચાલી રહ્યો હોવાની રાજકીય મોરચે ચર્ચા ચાલી રહી છે. હવે જોવાનું રહ્યું કે આગામી એકત્રીસમીએ ગોવર્ધન ઝડપિયા વડોદરા આવવાના છે ત્યારે કે ત્યાર પછી આ વિરોધને લઈને હાઈકમાન્ડ વડોદરા લોકસભાના ઉમેદવાર તરીકે ફરી કોઈ નવા નામની જાહેરાત કરે છે કે કેમ, પછી આ ડેમેજ કંટ્રોલ કરી લેવામાં આવશે. જોવું રહ્યું વિશ્વની સૌથી મોટી પાર્ટી, શિસ્તબદ્ધ પાર્ટી શું નિર્ણય લેશે.